જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાના નવા વિડીયોમાં. અને જો સવાર સવારમાં બધું કામ તો થઈ ગયું છે અને હવે પાછી જો મેં ચાની રકબી ભરી લીધી છે, સરસ મજાની આદુવાળી ચા બનાવી અને ચા લઈ લીધો છે. તમારે કોઈને પીવો હોય તો આવી જાઓ, કારણ કે વરસાદી વાતાવરણમાં આદુવાળી ચા પીવાની મજા જ આવે. વરસાદ અમારે તમારે તો હોય કે નહીં કોમેન્ટમાં જણાવજો. અમારે તો કાલ રાતનો એટલો વરસાદ હતો ને, અત્યારે તો વાંધો નથી, રહી ગયો છે, એ થોડોક ઉઘાડ થઈ ગયો છે, પણ હજી આગાહી છે એટલે આવશે તો ખરો જ. ને રાતે તો બહુ વરસાદ હતો. અને જો બીજું બધું કામ, છોકરા બે સ્કૂલે વહી ગયા છે, બીજું બધું કામ થઈ ગયું છે. હવે શાક ને એવું બધું બાકી છે, કપડાં બાકી છે હજી. તો ફટાફટ હું કાલ ચા બનાવી હતી ને તો ચા પી લઉં અને પછી બીજા કામે વળગી જાઉં. જો તો હમણાં શાકભાજીવાળા ભાઈ આવી ગયા ને તો શાકભાજી લઈ લીધું અને જો શાક એ સુધારી નાખ્યું છે. રીંગણા બટેટાનું શાક બનાવવું છે, તો હું કાલ શાક સુધારી અને ફટાફટ હવે શાક વઘારી નાખું. અને મીસુબેન સ્કૂલે જતા હતા ને તો ત્રોપા વેચવાવાળા ભાઈ આવ્યા ને તો એ કે નહીં દાદા મારે ત્રોપો લેવો જ છે, એને તો જે જોવે એ લેવાનું જ હોય. તો જો દાદા એના માટે ત્રોપા લઈ લીધા, હવે સ્કૂલેથી આવશે ને પછી પીએ, એનામાંથી હવે આપણે અડવાનો નહીં, કોઈનો વારો ન આવવા દે. તો જો ત્રોપા લઈ લીધા છે, શાક એ સુધારાઈ ગયું છે અને ફટાફટ હું શાક વઘારી નાખું. ઘડિયાળમાં દસ થઈ ગયા છે અને મારું બધું કામ થઈ ગયું છે, કપડાં ધોવાઈ ગયા છે, શાક સંભારા ને એવું બધું થઈ ગયું છે. અને મારા મમ્મીને ત્યાં એક જગ્યાએ જવાનું હતું ખરખરે, તો સવારમાં વયા ગયા. અને આજ તો સવારે સાડા છ વાગ્યાની લાઇટ વહી ગઈ છે. આજે મારે કાપ છે એમ કહે છે, એટલે ત્રણ વાગે કદાચ લાઇટ આવશે. તો કપડાં જો થોડા ઘણા તો મેં હાથે બધા ધોઈ નાખ્યા, કેમ કે લાઇટ આવે ત્યાં સુધી મશીનની રાહ જોવી એના કરતાં થોડાક છે એક ડોલ એક મૂકી દીધા કે જ્યારે બપોરે લાઇટ આવશે ને ત્યારે આપણે મશીનમાં નાખી દેવું. જો થોડા ઘણા બધા હૂકવી દીધા છે ને હવે એક રોટલી બાકી છે. તો ફટાફટ બધું કામ તો થઈ ગયું છે. હવે થોડીક વાર પછી થોડીક વાર આ પોરો ખાઈ લઉં અને પછી રોટલી બનાવી નાખું, કારણ કે આજ મારી મમ્મી નથી એટલે રોટલી તો મારે જ બનાવવાની છે. ને અમસ્તાય લાઇટ નથી એટલે કે મારે મશીને બેહવાનું હોય નહીં. લાઇટ હોય તો હું અત્યારે ફ્રી થઈને પછી સીધી મશીને બેસી જાઉં છું. તો આજ તો લાઇટ નથી એટલે હાલો ફટાફટ થોડીક વાર પોરો ખાઈ અને પછી હું વર્ગી જાઉં રોટલી ઘડવા. જો અત્યારે ઘડિયાળમાં દોઢ થઈ ગયો છે અને મારા બેન દોઢ વાગે સ્કૂલેથી આવી ગયા. કાં હે
હા, જો મારે હે ને કેવાયસી કરવાનું હતું ને
કૂપનમાં
કૂપનનું, હે તો હે ને હું હું દોડ છે ને દાદા આવી ગયા. અમે ત્યાં નાસ્તો, ત્યાં અમે જમવા તો આપે તો એટલે કેજીવાળાને ત્યાં નાસ્તો કરવાનો હોય તો એને તો જમવાનું જ હોય, અમારે જમવાનું હોય ત્યાં સ્કૂલે.
ઠીક. અને જો સ્કૂલે જમી લીધું ને ત્યાં તો એના પપ્પા સ્કૂલેથી લઈ આવ્યા કાં, અને એના કેવાયસી કરવાનું હતું ને તો ત્યાં લઈ ગયા. ત્યાં તો બેનના શું થયું?
જો અમારે કેવાયસી થયું જ નહીં, ફિંગર પ્રિન્ટ ન થયું.
હા, તો એના અહીંયા ફિંગર આવ્યા જ નહીં ને, એટલે પછી છે ને હવે પાછું ચાર વાગે જવાનું છે કાં?
હા,
તો મીસુબેન કપડાં બદલાઈ લે ને બસ તૈયાર થઈ જાય ને મજા આવી ગઈ. બપોર થયું ને તો ઘરે આવી ગઈ ને બહુ મજા આવે. એને ભણવા જતા જ બહુ વાંધો આવે છે કાં? કે સ્કૂલે મજા આવે છે?
ભણવા જાવ ને
ત્યાં મજા આવે છે? તો હાલો પાછી મૂકી આવીએ, ચાર વાગે તેડી જાઉં ત્યાંથી.
હે, એમ કરવું?
ચાર વાગે પાછું જવાનું.
એક તો ચાર વાગે પાછા અમારા બેન જવાના છે મેંદરડા કા.
હા.
તો મારે આજે છે ને બનાવવા છે મમરાના બટેટા પૌવા. જો અહીંયા અમે મમરા લઈ લીધા છે, તમે બધા જોઈ શકો છો કે આ મમરા જ છે. તો આપણે પૌવા નાખીને તો બધા બટેટા પૌવા બટેકા બનાવે છે, તો આપણે મમરા બટેકા એવી રીતે એનું નામ આપી દેવું, કારણ કે એનું નામ શું છે એ તમને ખબર નથી, પણ આ નવો નાસ્તો હું આ ટ્રાય કરું છું કે કેવો બને છે એમ. પછી ટ્રાય કરી અને બનાવી અને પછી તમને કહેશું કે આને બનાવવા જેવું છે કે નહીં એમ.
નામ
તો જો અમારા પ્રિન્સભાઈ સ્કૂલેથી આવ્યા ને તો એને ભૂખ લાગી હતી બહુ કા, અને મારી બેનને તો સારું સારું જ ખાવું હોય, તો હવે ફટાફટ હું કાલ બનાવી નાખું
ના ના નામ વગરના નામ વગરના મમરા બટેકા ઈ હું નામ જ ન કાંઈ નામ જ કાંઈ ન પાડ્યું.
<laughs> નામ વગરના. તો જો આપણે બટેટા પૌવામાં કેમ કે અમે તો બટાકા બાફીને જ લઈએ છીએ, ઘણા બાફે એમનેમ કાચે કાચે લેતા હોય. તો જેવી રીતે મેં આ બે ત્રણ બટેટા છે એ બાફી નાખ્યા હતા અને અહીંયા ડુંગળી ટમેટું એવું બધું મસાલા લઈ લીધા છે. અને પછી આપણે જે આ છે કે મમરા બટેટા એ વઘારી નાખીએ અને બનાવીએ અને પછી તમને બતાવીએ કે આ કેવા બને છે એમ. તો જ્યાં એ બધું મેં સુધારી લીધું છે, બટેટા તો બાફેલા જ હતા એટલે એ સુધારી લીધા. અહીં ટમેટું, ડુંગળી, મરચાં ને અહીં થોડુંક આદુ ખમણીને લઈ લીધું છે, બધું લઈ લીધું. ને જો અહીંયા આપણા મમરા જ છે, મેં કેમ કીધું તેમ. તો મમરાને આપણે જેમ છે ને બટાકા પૌવાને આપણે પાણીમાં પલાળીએ ને એવી જ રીતે મમરા છે ને એને પાણીમાં પલાળવાના છે. જો આ બધા મમરા છે ને હું પાણીમાં નાખી દઉં એટલે એમાં જે કચરો હોય ને કચરો બધોય નીકળી જાય. તો જે આ બધા મમરા છે ને એને પૌવાની જેમ આપણે આમાં પાણીમાં નાખી દીધા છે અને પછી પાણીમાં નાખી અને પછી આપણે છે ને એને આમાં ભાતિયામાં જ મેં કાઢી લીધા છે, એટલે કેમ કે પાણી એમાં થોડું ઘણું રહી ગયું હોય તે પાણી છે નીચે નીતરી જાય. જેમ આપણે પૌવાને કેવી રીતે પાણીમાં પલાળીએ છીએ એવી જ રીતે આમાં કરવાનું, આમાં એ જ પ્રોસેસ કરવાની છે. આમાં દોડાયા બેન જો પાટલા વગરના કાતરટ ઉપર બેસી ગયા છે કા દોડાયા બેન, દોડાયા બેન તો બધા મારે ઊભા જ હોય, બધાય કામમાં હોય જ, નકર એને મજા ન આવે. કેમ આવા કામમાં હો, બીજું કામ નહીં કા, બીજું કામ ફાવે કોઈ બેન?
હા, હું જે કામ કરતી હોય ને લોહી પીવાનું.
શું ફાવે? <laughs> બસ ઈ એક આજ પહેલી વખત સાચું બોલી કે હું જે કામ કરતી હોય ને એમાં લોહી પીવાનું એ બધા કામ એવું બધું બહુ કરે, બાકી બીજું કામ એને ફાવતું નથી. તો જો આપણું આ બધું તૈયાર થઈ ગયું છે, ફટાફટ આપણે એને લઈ જઈએ રસોડામાં અને ફટાફટ આને વઘારી નાખીએ. તો જ્યાં ગેસ ઉપર તેલ તો મૂકી દીધું છે અને આપણું તેલ પણ આવી ગયું છે, તો ફટાફટ આપણે બધા મસાલા નાખી અને આનો વઘાર કરી નાખીએ. કે જેમ આપણે બટેટા પૌવા છે એનો વઘાર કરીએ ને એવી જ રીતે જો મીઠો લીમડો લઈ લીધો છે અને જીરું ને હિંગ ને એવું બધું નાખી અને આપણે આનો સરસ મજાનો વઘાર કરી નાખીએ. અને હવે એમાં જો આદુ ને મરચાં જે આપણે પે આદુની જે પેસ્ટ બનાવી હતી ને આદુની પેસ્ટ, મરચાં અને ડુંગળી છે એ નાખી દેવું.
તો અહીંયા આપણી ડુંગળી છે એ સરસ મજાની ચડી ગઈ છે ને હવે આપણે એમાં ટમેટા પણ નાખી દઈએ. ટમેટા થોડીક વાર ચડી જાય ને એટલે પછી એમાં બટાકા નાખી દઈએ. તો ટમેટા ડુંગળી સરસ મજાના ચડી ગયા છે ને હવે આપણે આમાં નાખી દઈએ છીએ બટાકા. અને બટાકા નાખી અને પછી બધા જે મસાલા છે એ મસાલા નાખી દઈએ છીએ. તો જો આમાં થોડીક હળદર હળદર નાખી દીધી છે, પછી ધાણા જીરું અને ચટણી. ચટણી તો આપણે જેવું તીખું ખાતા હોય, બટેટા પૌવા કરા આપણે બનાવીએ તો કેમ જેટલું તીખું ખાતા હોય એટલું જ એ પ્રમાણે નાખવાનું. તો બધું જો અહીં નાખી દીધું છે અને હમણાં આ ચડી જાય ને પછી પાછળથી એક લીંબુ સરસનું નાખી દઈએ આપણે, એટલે સરસ ખટમીઠા થાય. તો આ બધું સરસનું ચડી ગયું છે ને હવે એમાં આપણે જે આ પલાળેલા મમરા હતા ને મમરા પણ આપણે એમાં એડ કરી દઈએ. એટલે સરસ મજાની જે આપણે આને મમરાની ભેળ કહીએ તોય ભલે, અને મમરા બટેકા કહીએ તોય ભલે, અને કે મમરાના બટેકા પૌવા એમ કહીએ તોય ભલે. હા, કારણ કે આનો અમે આજે એવું મેં વિચાર્યું કાલે કંઈક અલગ નાસ્તો બનાવું, એટલે આવી રીતે આ નાસ્તો બનાવી નાખ્યો છે. આનું પરફેક્ટ નામ અમને નથી આવડતું, તમને કોઈને આવડતું હોય ને તો કોમેન્ટમાં જણાવજો કે આનું પરફેક્ટ નામ શું છે એમ. હવે આપણે આને એક બે મિનિટ ચડવા દઈએ એટલે સરસ છે આ બધું મેચ થઈ જાય અને પછી ગરમા ગરમ નાસ્તો કરી લઈએ. તો જો તમે બધા જોઈ શકો છો કે આ એકદમ મસ્ત અને દેખીતા તો એમ જ લાગે છે કે જાણે બટેટા પૌવા હોય એવું જ, પણ આપણે એમાં પૌવા તો નાખ્યા જ નથી, તમને બધાને ખબર જ છે. તો સરસ મજાનો નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. અને હવે આ ગરમા ગરમ નાસ્તો છે ને આપણે ટેસ્ટ કરી લઈએ કે કેવો થયો, અને પછી ખાઈ અને તમને કહીએ કે કર્યા જેવો છે કે નહીં એમ. હાલો ફટાફટ અમે આ નાસ્તો કરી લઈએ. તો જો અમારો ગરમા ગરમ નાસ્તો તૈયાર છે અને પ્રિન્સભાઈને બહુ ભૂખ લાગી હતી ને એટલે સીધો ખાવા જ માંડ્યો. કેવા બન્યા? મસ્ત મસ્ત બન્યા છે ને? તો હું હવે ચાખી લઉં કેવા બન્યા. મીતુબેનને કંઈ ખાવું નથી? હે,
જો હું કેવી લાગુ છું?
એને જો મારી સાડી અહીં સુકાતી હતી ને દોરીએ તો સાડી લઈ લીધી ને જો આવી રીતે આખે આખી સાડી વીંટી લીધી છે ને મને કે હું સાડી પહેરીને કેવી લાગુ છું, જોઈને કેમ સાડી પહેરી જોવો જરાક બધાય.
એ
અમારા બેનના નખરા કેવા છે અને આવી રીતે સાડી પહેરી અને હવે આમ સાડી પહેરીને પછી એને નાસ્તો કરવો છે, તો સાડી પહેરીને હવે નાસ્તો કરી લઈએ. અને હવે ફટાફટ અમે નાસ્તો કરીને પછી હમણાં મારા રસોઈનો ટાઈમ થઈ ગયો તો હું ફટાફટ મારે રસોઈ કરી નાખું. હવે કા મીસુબેન કે મીસુબેન કરી નાખશે રસોઈ? હે, કેવો બન્યો બેન ભાઈ કે હે? તો આ ખરેખર અમને બનાવ્યું તો બહુ મસ્ત થયું, આમ બહુ મસ્ત સ્વાદમાં સરસ થયું છે.
એમ.
તો તમે જરૂર એક વખત બનાવજો, ટ્રાય કરજો, કારણ કે આ ભાવશે સરસ. એક જોતા સૂકી ભેળ જેવું લાગે છે અને આમ જોતા બટેટા પૌવા જેવું લાગે છે. અને નામ તો અમે કંઈક વિચારીને આનું રાખી દેવું, તમે આને કંઈ બીજું કહેતા હોય ને તો નામ અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હાલો હવે મારે રસોઈનો ટાઈમ થઈ ગયો, ફટાફટ નાસ્તો કરી રસોઈ કરી નાખીએ. અને
અને આજનો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.